હેલો મિત્રો, કેમ છો? મજામાં? I hope તમે બધા જ મજામાં છો. મિત્રો, આપણા ગુજરાતીમાં એક કહેવત છે, વાડ વગર વેલો ન સડે. એવી જ રીતના મિત્રો, સારો ડિઝાઇનર તમારે બનવું હોય તો સારો તમારે મેન્ટોર પકડવો પડે, સારો માહોલમાં તમારે રહેવું પડે. જો તમે સારો માહોલ પકડી લેશો, સારી જગ્યા પકડી લેશો, સારી એવી કોમ્યુનિટી પકડી લેશો, તો ઓટોમેટિક તમને રિઝલ્ટ મળશે. આજે આપણે સારા માહોલમાં સવી એટલે આપણે વસ્તુ શીખવા મળે છે, અલગ અલગ ટાઈપની બધી હેવી વસ્તુ. આજે આપણે Sketch ઉપરથી ડિઝાઇન શીખવાની છે. સ્કેચમાં કઈ રીતના Creation ડેવલપમેન્ટ કરવું, કેવી રીતના શું નાખવું, એ બધી જ વસ્તુ આપણે કમ્પ્લેટ શીખવાડશું. એ મારી લાગણી ભાવના એવી છે કે હરેક છોકરો આગળ વધે, આપણી પાસે ઓમસાઈમાંથી શીખીને જાય. એ સારી વાત કહેવાય ભાઈ, ઓમસાઈનું એક નામ બને, રિઝલ્ટ બને. તમે જો દિલથી મહેનત કરશો તો હંડ્રેડ પર્સન્ટ સો ટકા તમને રિઝલ્ટ મળવાનું જ છે. મારે ત્યાં તો એક કન્ફર્મ જ છે કે તમે સો ટકા મને આપશો તો બસો ટકા મારા તરફથી હંડ્રેડ પર્સન્ટ તમને મળશે. આ આપણા સ્કેચની અંદર સૌથી પહેલાં આપણે જ્યારે કોઈ પણ Sketch આવે ત્યારે એમની અંદર તમારે શું કરવાનું, પહેલાં માપ સેટ કરવાનું. તો આમાં માપ આપણે ફૂટપટ્ટી આપી દીધી છે એટલે આપણને આઈડિયા આવી જાય કે ભાઈ આપણે એમએમ આપણે દસ કરી નાખીએ. પહેલું તો આપણે એમએમ દસ કરી નાખ્યા, રેડી ટુ. હવે આપણે આની અંદર સ્કેચની અંદર તો જો ભાઈ એકદમ કોરી પાટી છે, આની અંદર શું નાખવું, કઈ રીતના Creation આમાં આપવું, એ બધી જ વસ્તુ આપણા માઇન્ડ વડે થાય છે. Sketch છે તો હું તમને જણાવીશ કે આની અંદર તમે સ્ટાર મૂકી શકો છો. આ રીતના જો સ્ટાર છે, સ્ટારનું સ્પેસિંગ વધારી શકો છો. આ સ્ટાર બને, આમાં તમે સ્ટાર મૂકી શકો. પછી અહીંયા તમે બેક સ્ટીચ નાખી શકો છો, અહીંયા તમે ટ્રિપલ રન નાખી શકો છો, એના તમે લેન્થ મોટી કરી શકો. આમાં તમે રન નાખી શકો, સિંગલ રન. અહીંયા તમે સ્ટેમ્પટીસ મૂકી શકો છો, સ્ટેમ્પટીસની પહોળાઈ થિકનેસ વધારી દેવાની. ઉપર તમે આઉટિંગ મૂકી શકો છો, ડુપ્લિકેટ કરીને ઇનપુટ સી આઉટિંગ મૂકી શકો છો જીરો જીરો કરીને.
આ રીતના આઉટિંગનો કલર પણ તમે અલગ કરી શકો છો, સ્પેસિંગ ફેરફાર કરી શકો તમે. પછી આની અંદર તમે મોતી ફીલ મૂકી શકો છો, આની અંદર વચ્ચે વચ્ચે તમે સિક્વન્સ મૂકી શકો છો. હું તમને બધી હિન્ટ આપું છું દોસ્તો, જેથી કરીને તમે Creation કરવામાં તમને સરળતા રહે. જો આ રીતના તમને સિક્વન્સ, પાંચ એમએમ સિક્વન્સ મોટી પડે તો ત્રણ એમએમ એડ કરવામાં આ રીતના ત્રણ એમએમ સિક્વન્સ વચ્ચે મૂકી શકો છો. અહીંયા તમે ઉપર ઇનપુટ સી મૂકી શકો છો, ઇનપુટ સી તો કાઉન્ટર મૂકી શકો, ઇનપુટ સી મૂકી શકો અને કાઉન્ટર એ મૂકી શકો. આ રીતના તમે કરી શકો અલગ કલરમાં. તમારે પાંચ નીડલની અંદર બનાવવાની આ કમ્પ્લીટ ડિઝાઇન છે. પાંચ નીડલની અંદર Creation પરફેક્ટ બનાવવાનું. પાંચ નીડલની અંદર તમે કોડિંગ નાખી શકો, સિક્વન્સ નાખી શકો, પાંચ એમએમ સિક્વન્સ નાખી શકો, ત્રણ એમએમ સિક્વન્સ નાખી શકો, સેન્ડવિચ સિક્વન્સ નાખી શકો. પછી આપણે જે જે ટૂલ શીખ્યા છે ને એ તમામ વસ્તુ આમાં યુઝ કરવાની છૂટી છે તમારે. રનના તમામ પ્રકાર છે, રન છે, single run, triple run, back stitch, motif, સાટિનમાં ટાટામી, જગડ ઇફેક્ટ, દરિયો, બધી જ વસ્તુ નાખી શકો છો. આની અંદર તમે આ રીતના રન મૂકી શકો. બહુ સારું એવું તમારા માઇન્ડ વડે તમે જેવું ડેવલપ કરો ને એવું આની અંદર થાય. આની અંદર તમારે રન, આમાં રન મૂકો, પછી આની અંદર તમારે ટાટામી સ્ટીચ નાખી શકો તમે, ટાટામી સ્ટીચ નાખીને તમે કમ્પ્લીટ કરી શકો. આઉટિંગમાં રન રાખવાનો, આમાં તમે ટાટામી નાખી શકો, એનો કલર અલગ ફેરવી નાખો, એની અંદર તમે વડું પાઉં ચાલુ કરી શકો, ઇફેક્ટ પડી જુઓ, કર્વ ઇફેક્ટ, આ રીતના ઇફેક્ટ આપી શકો. એની અંદર તમારે અલગ ટાઈપની ઇફેક્ટ આપવી હોય તોય તમે આપી શકો છો. આ રીતના જુઓ, આ ઇફેક્ટ તમે આપી શકો. તમારી રીતના એક્સ્ટ્રા ઓર્ડિનરી કંઈ કરવું હોય તો તમે કરી શકો છો. આ રીતના ઇફેક્ટ ચડાવી શકો તમે, આની અંદર અલગ ટાઈપની ઇફેક્ટ ચડાવી શકો, સિક્વન્સના પોઈન્ટ મૂકી શકો. આની અંદર તમે મોતી ફીલાઈ નાખી શકો, સ્ટાર ઉપર સિક્વન્સ મૂકી શકો, સ્ટાર ઉપર સિક્વન્સ મૂકી અલગ ટાઈપનું તમારે Creation બનાવવું હોય તો એ બનાવી શકો.
આ રીતના તમે ત્રણ એમએમ સિક્વન્સ મૂકી શકો લુક આવવા માટે. જુઓ મિત્રો, એક વસ્તુ તો ખાસ છે કે પોતાના માઇન્ડ વડે તમને જે મગજમાં આવે ને કે ભાઈ મને આ વસ્તુ નાખવાથી આનો લુક આવી રીતના આવે છે, તમે પોતાના માઇન્ડ વડે આની અંદર તમે જેવો ધારો ને એવું બની શકે. આની અંદર આ બધી વસ્તુ છે, તો તમે આમાં ઇનપુટ એ બનાવી શકો, આ રીતના ઇનપુટ એ પણ બનાવી શકો અને સિંગલ રનવાળું પણ બનાવી શકો, મેન્યુઅલી રનવાળું બનાવી શકો. ઝિગઝેગ, સાટીન, સાટીનમાં સ્પેસિંગ પંચોતેરનું આવું કરી શકો, સિંગલ સિંગલ રન મૂકી શકો, ટ્રિપલ રન, બેક સ્ટીચ બધા મૂકી શકો. અંદરથી લેન્થ કાઢી નાખવાની. આમાં તમે પાઘડી મૂકી શકો, અંદર વચ્ચે સિક્વન્સ, આમાં ઉપર સિક્વન્સની લાઈન આખી મૂકવી હોય તો એ મૂકી શકો. આ રીતના સિક્વન્સની લાઈન તમને એમ લાગ્યું હોય કે આ રીતના સિક્વન્સની લાઈન મૂકવી છે તો સિક્વન્સની લાઈન એ મૂકી શકો તમે. કમ્પ્લીટ ત્રણ એમએમ સિલેક્ટ કરો. તમારું માઇન્ડ જેટલું ખીલશે ને, એકદમ શાંત વાતાવરણમાં ડિઝાઇન બનાવો અને મસ્ત ડિઝાઇન બનાવો, લુક તમે જે ચાહો નહીં આપી શકશો મિત્રો. આ પત્તી બનાવો, બે નીડલની પત્તી બનાવો, એના એંગલ્સ આવી રીતના ક્રોસમાં આપી દો, આઉટિંગ મૂકી દો, એની ઉપર સિક્વન્સ મૂકો. આમાં તમે બેક સ્ટીચ મૂકો, આઉટિંગમાં ટ્રિપલ રન મૂકો, સ્ટેમ સ્ટીચ મૂકો, અથવા વિધાઉટ કોઈ વસ્તુ ન મૂકો અને ખાલી સાટીન મૂકો. સાટીનની ઉપર સિક્વન્સની લાઈન ફરીથી મૂકો તમે અલગ કલરથી. સિક્વન્સ કોઈ પણ મૂકો ને તો એક કલરમાં જ મૂકજો. જેમ કે એક નીડલની અંદર તમે સિક્વન્સ મૂકો ને તો બધી એ જ નીડલમાં સિક્વન્સ પડવી. ઘડીક તમે ગ્રીન કલરમાં તમે સિક્વન્સ મૂકો ને ઘડીક યલો કલરમાં સિક્વન્સ મૂકતા ને એ એમ ન મૂકતા તમે. આની અંદર આપણે જગડ ઇફેક્ટ શીખવાડી છે તો તમે જગડ ઇફેક્ટ પરફેક્ટ મૂકી શકો છો. આ રીતના તમે કમ્પ્લીટ શેપ હોય તમારી રીતના આપી શકો. જો કમ્પ્લીટ આ રીતનું તમે તમારા માઇન્ડ વડે બનાવી શકો મિત્રો. ઘણી બધી મેં તમને હિન્ટ આપી છે, હિન્ટ દ્વારા તમને રિઝલ્ટ મળશે. આ બે આને તમે આ વસ્તુ છે તો આને સાટી નહીં કરી શકો, ટાટામી કરી શકો. આની ઉપર તમારે ઇફેક્ટ મૂકવી હોય તો એ મૂકી શકો. પોઈન્ટ પંચોતેર. હવે આની અંદર તમારી ઇફેક્ટ આવી મૂકવી છે તો એ મૂકી શકો. આ રીતના તમારે ઇફેક્ટ મૂકવી હોય તો એ તમે મૂકી શકો.
રેડ કલર જગડ મૂકી શકો છો, ઇફેક્ટ ગમે સિક્વન્સ હવે આ મૂક્યા એની ઉપર સિક્વન્સ મૂકો, ગમે મૂકી શકો. આ બધું તમારા માઇન્ડ વડે તમે બનાવો, જેવું તમને સારું લાગે ને એવું. કમ્પલસરી આનું ચેકઆઉટ થશે. ચેકઆઉટની અંદર તમને આની અંદર બધી જ વસ્તુ સમજાવવામાં આવશે કે આનો લુક સારો છે, આનો લુક આવો છે. તમે બધા ડિઝાઇન બનાવશો ને એટલે એમાં ઘણી બધી ખબર પડશે કે લુક કોનો સારો છે, કોનો નથી સારો, કોને સાદા રીતના બનાવ્યું છે, કોને એક્સ્ટ્રા માઇન્ડથી બનાવ્યું છે. આ તમે માપ કર્યું એટલે આનું માપ આવ્યું છે એકસો ને પચીસનું માપ કરી નાખજો. અઢીસોના એરિયાની ડિઝાઇન છે, આ એકસો ને પચીસના રિપીટમાં બનાવજો. અઢીસોના એરિયામાં આ ડિઝાઇન પરફેક્ટ તમારે બનાવી નાખવાની કમ્પ્લેટ. અને જેમને પંચિંગ આવડે છે અને પંચિંગની સાથે બનાવી નાખવાની. બાકી ડ્રો એટલું પરફેક્ટ કરો કે એનો લુક સારો આવે. અને પાંચ કલરથી ઉપર તમે એના નીડલ વધારતા નહીં. ઘણા ઘણા લોકો ડિઝાઇન બનાવે ને પ્રેક્ટિસ કરતી વખતે એને નીડલ શું કહેવાય એનો કોઈ આઈડિયા નથી, એટલે અઢાર અઢાર નીડલમાં કામ કરી નાખે. કલર જે મન ફાવે એ કલર મૂકી દે, લાલ, પીળો, લીલો, કેસરી, સફેદ, એમ એમ નો. ડિઝાઇન એક સ્ટેમિનારથી બને છે. એટલે તમે આને સમજીને આને તમે એક ઘૂંટ પીને બનાવવાની છે કે ભાઈ આનો લુક આ જગ્યાએ સારો આવશે, આનો આનું ફિનિશિંગ આ જગ્યાએ સારું આવશે. ઉતાવળથી કોઈ વસ્તુ કરવાની નથી, ફૂલ પરફેક્શન આપવાનું છે. પંચિંગ આવડતું હોય તો પંચિંગ કમ્પ્લીટ કરી નાખજો. પંચિંગ જેને જેને નથી આવડતું એને એક સરસ મજાનું ડ્રોઈંગ કરવાનું છે, ડ્રોઈંગ કરી મને બતાવવાનું છે. એકો એકની પર્સનલી ફૂલ હાઈ ક્લાસથી ચેકઆઉટ થશે. ક્યાં કોણ અટવાય છે, ક્યાં કોનું માઇન્ડ ધીમું ચાલે છે, એની તમામે તમામ પકડ હું પકડ હાથમાં લઈ લઈશ કે ભાઈ તમારે એમ કોન્સેપ્ટ ડેવલપ કરવામાં થોડું તમારું માઇન્ડ ધીમું ચાલે છે, કોકનું એક્સ્ટ્રા ઓર્ડિનરી ચાલતું હોય, એ બધી વસ્તુનો ખ્યાલ આવી જશે મિત્રો. આમાં મિત્રો હંડ્રેડ પર્સન્ટ જો સો ટકા તમે મહેનત કરતા હો તો બસો ટકા મહેનત કરવાવાળો તમને માણસ મળી ગયો છે, તો તમે સો ટકા કેમ મહેનત ન કરી શકો? તમારે ખાલી માત્ર ને માત્ર ફોકસ આપવાનું છે. બાકી તો હું પૂરેપૂરું તમને હું સમજીને, તમને હું જાણીને તમને પરફેક્ટ કરાવડાવું છું એ કોઈ એક વ્યક્તિને. તો આજે તમને સરસ વ્યક્તિ મળ્યો છે, મહેનત કરવાવાળો માણસ, કરાવડાવવાળો માણસ મળ્યો છે, તો તમે મહેનત કેમ ન કરી શકો? હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ આવશે. આ ફિલ્ડની અંદર તમારામાં જેટલી તાકાત હોય ને એટલા તમે આગળ આવી શકશો. પણ મેઇન વસ્તુ છે, તમારી ધગજ અંદરથી ઘટવી ન પડે.
જેટલા જેટલા Sketch બનાવે ને એ ઉતાવળથી તો બનાવતા જ નહીં, કેમ કે સ્કેચનું કામ એકદમ ફિનિશિંગવાળું અને પરફેક્શન તમારે દેવાનું છે. એટલે હું આની અંદર પરફેક્શન સિવાય બીજું કોઈ વસ્તુ તમારામાં ગ્રેડ કાઢીશ નહીં, કેમ કે મેન મારે પરફેક્શન જોઈએ છે, ક્લિયર કટ. જે તમારે આની અંદર ટૂલ્સ યુઝ કરવા હોય યુઝ કરો, ઇફેક્ટ જે આફ્ટર ઇફેક્ટ જે યુઝ કરવી એની કોડવાળી, જે ટાટામીમાં કોડ યુઝ કરવા હોય તો યુઝ કરી શકો છો, ફોર ઝીરોવાળા યુઝ કરવા હોય તો એ કરી શકો. પછી તમે સાટીનના તમામ પ્રકાર, રનના તમામ પ્રકાર, સિક્વન્સ સહિત તમારી રીતના sandwich sequence, single sequence, five sequence, તમને જે આવડે છે ને એ યુઝ કરજો. હવે તમે પાછા એમ ન કહેતા કે સેન્ડવિચ સિક્વન્સ મને શીખવાડી નથી. તમને તમારી રીતના અત્યારે જે લેવલે પહોંચ્યા છો ને એ લેવલનું બનાવવાનું છે આમાં. એટલે મારે તમારું માઇન્ડ ચકાસણી કરવાની છે કે ભાઈ તમારું ડેવલપર માઇન્ડ કેટલું છે અને કેટલા ટકા છે. જ્યાં તમે અટવાતા હશો ને ત્યાં હું તમને પ્લસ કરી દઈશ, જ્યાં તમે અટવાશો ત્યાં હું તમને સમજાવીશ સમજાવીશ તમને જણાવીશ કે અહીંયા આ Creation આપો તો આનો લુક સારો આવે, અહીંયા આ કલર આપો તો આનો લુક સારો આવે. ઘણા લોકો આની અંદર મિસ્ટેક એવી પણ કરશે કે ડિઝાઇન બહુ સરસ બનાવશે પણ મેચિંગથી માર ખાઈ જશે. એટલે ત્યારે હું તમને મેચિંગ સમજાવીશ કે આનો લુક આ જગ્યાએ સારો આવે, આનું મેચિંગ અહીંયા સારું આવે. એટલે જાણવા મળશે, માણવા મળશે, બધી જ વસ્તુ મળશે. પણ મહેનત કરીને આ બનાવજો, કન્ફર્મ છે, ચેકઆઉટ થશે અને આની ઉપર એનું રિસર્ચ થઈને તમને શીખવા પણ ઘણું બધું મળશે મિત્રો. એટલે એક ખાસ કરીને દરેક વ્યક્તિને બનાવવાની છે અને દરેક વ્યક્તિને પરફેક્ટ પોતાના સો ટકા આપીને બનાવવાની છે એકાંત વાતાવરણમાં. હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ આવશે મિત્રો. આમાં હવે બનાવો ને પછી હવે ખબર પડે કોનું કેવું માઇન્ડ ચાલે છે, તમામની ચકાસણી થશે મિત્રો. Thank you. એ કોઈ એક વ્યક્તિ સમજી વિચારીને બનાવે. આભાર તમારો.